નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સયાજી હોસ્પિટલના રેસિડેન્ટ અને ઇન્ટર્ન તબીબો દ્વારા સ્ટાઇપન વધારાની માંગ સાથે કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરા શહેરના મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબો છેલ્લા 4 વર્ષથી સ્ટાઇપન વધારાની માંગ કરી રહ્યા છે, ત્યારે તબીબો આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગમાં કાળી પટ્ટી બાંધી ફરજ બજાવતા નજરે પડ્યા છે. આજે બરોડા મેડિકલ કોલેજના 500 જેટલા રેસિડેન્ટ અને 250થી વધુ ઇન્ટર્ન તબીબો આ કાર્યક્રમમાં જોડાયા હતા. સરકાર દ્વારા જીએમઈઆરએસની ફીમાં 80 ટકાનો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે તબીબો દ્વારા સ્ટાઇપન વધારાની માંગ કરવામાં આવી છે. આ તબીબો આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગ ખાતે કાળી પટ્ટી ધારણ કરીને શાંતિપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સતમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.